સૌરાષ્ટ્રની સહિત સમગ્ર વિશ્વમાં પ્રચલિત શ્રી આપા ગીગા સમાધિ સ્થાન સેવા સતાધાર ધામ મંદિરનો પૂર્ણ જીર્ણોદ્ધાર થશે, ત્યારે આજે સતાધાર શ્રી શ્યામજી બાપુની ૪૩મી પુણ્યતિથિ પર સાતધાર ગુરુગાદીના મહંત વલ્કુબાપુ, ચાપડા ધામના મુક્તાનંદ બાપુ તેમજ શેરનાથ બાપુ સહિત અનેક મહંતોની હાજરીમાં વિધિવત રીતે મંદિરનો શિલાન્યાસ કાર્યક્રમ યોજવામાં આવેલ. આ તકે પાળિયાદ શ્રી વેહડનાથ મંદિરના નિર્મળાબા સહિત અનેક દેહાણ જગ્યાના સાધુ સંતોની હાજરીમાં આ શિલાન્યાસ કાર્યક્રમનું આયોજન થયું. શિલાન્યાસ બાદ પૂજ્ય શ્યામજી બાપુની પુણ્યતિથિને લઈ મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. ત્યારે હાલ આ જગ્યાના મહંત વિજય બાપુના માર્ગદર્શન હેઠળ ઝડપથી મંદિરના જીર્ણોદ્ધાર કામગીરી શરૂ છે. આ તકે વલ્કુ બાપુ તેમજ મુક્તાનંદ બાપુના અધ્યક્ષસ્થાને તેમના માર્ગદર્શન હેઠળ મંદિરની કાયાપલટ થશે, જે નજીકના સમયમાં પૂર્ણ થશે. આ તકે અનેક સાધુ સંત સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો હાજર રહ્યા હતા.
આજે સત્તાધારની જગ્યામાં જે જીર્ણોદ્ધારનું શિલાન્યાસ વિધિ વખતે બધા સંતો ઉપસ્થિત થયા છે અને એ પણ શુભ એટલે કે શ્યામજી બાપુની પુણ્યતિથિ નિમિત્તે આજે આપણી આ દેહાણ જગ્યાઓની અંદર જૂના મકાનો હતા, જૂની સગવડતાઓ હતી. આજે જ્યારે દુનિયા અને સમાજ વિકાસના પંથે આગળ વધી રહી છે ત્યારે નવું એકોમોડેશન સાથે અને લોકોની સારામાં સારી સુવિધા જળવાય એટલા માટે આ જીર્ણોદ્ધાર કરવા માટેનો આજે પ્રસંગ યોજ્યો છે અને એનો શિલાન્યાસ વિધિ થઈ રહી છે. એમાં સૌરાષ્ટ્રના દેહાણ જગ્યાઓના બધા સંતો, અમારે મુક્તાનંદ બાપુ, શરનાથ બાપુ બધા ઉપસ્થિત રહ્યા છે. અત્યારે જે ગતિવિધિથી જે ધાર્મિક સ્થાનોનો વિકાસ થઈ રહ્યો છે, એવી જ રીતે આપણી સત્તાધાર આપા ગીગાની જગ્યાનો પણ વિકાસ સાથે સાથે થવો જોઈએ અને એના રાહબર તરીકે, ભક્ત તરીકે અમારે વિજય બાપુ પૂરી જહેમત ઉઠાવી રહ્યા છે. તો વહેલામાં વહેલી તકે આ કામ પૂરું થાય અને આપણે બધા એના સાક્ષી બનીએ એવી પ્રભુ પ્રાર્થના સાથે જય આપા ગીગા, જય દાન મહારાજ.